જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ કરેલા હુમલા બાદ ભારત સરકારના આદેશ બાદ સેના દ્વારા સિંદૂર ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેને વધારવા માટે ગુજરાતના વિવિધ શહેરોમાં તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. જે અંતર્ગત છોટાઉદેપુરના પાવી જેતપુર ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકો તિરંગા સાથે સ્વયંભૂ જોડાયા હતા. પાવી જેતપુર ખાતે ડીજેના તાલે દેશભક્તના ગીતો સાથે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રા સાર્વજનિક હાઈસ્કૂલથી કાઢવામાં આવી હતી અને જેતપુર નગરના મુખ્ય માર્ગો પર ફરી હતી. આ યાત્રામાં છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા તેમજ જિલ્લા તેમજ તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચો તેમજ તાલુકાની જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી.
આજે પાવી જેતપુર ખાતે નગરજનો અને આસપાસના ગામોના આગેવાનો દ્વારા તિરંગા યાત્રા કાઢવામાં આવી અને એનું એકમાત્ર કારણ કે ભારતના કાશ્મીર રાજ્યના પહેલગામની અંદર 27 જેટલા નિર્દોષ નાગરિકોને પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓએ શહીદ કરેલા અને એના કારણે દેશભરની અંદર પાકિસ્તાન સામે પગલાં લેવા માટે જબરજસ્ત લોકજુવાળ બન્યો હતો અને એને ધ્યાનમાં રાખી અને ભારતીય સેનાઓ, ભારતીય સેનાઓના જવાનો અને ભારતની સરકાર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રધાનમંત્રી પાકિસ્તાન સામે પગલાં લેવાનું નક્કી કર્યું અને એર સ્ટ્રાઇક કરી આતંકી અડ્ડાઓનો ખાત્મો બોલાયો. એનાથી છંછેડાઈને પાકિસ્તાને એનો જવાબ આપવાનો પ્રયત્ન કર્યો અને એમાં જે ભારતીય સેનાઓએ છે એ ભારતીય સેનાઓએ એના જડબાતોડ જવાબ આપી અને માત્ર 3 જ દિવસની અંદર પાકિસ્તાન યુદ્ધ વિરામની સ્થિતિએ આવી ગયું. એટલે આ જે દેશના નાગરિકો, દેશની જનતા ભારતીય સેનાઓને સલામ કરે છે અને એમની જે આ એને બિરદાવવા માટે આજે તિરંગા યાત્રાના માધ્યમથી દેશભરમાં આ યાત્રાઓ નીકળી રહી છે અને પાવી જેતપુર ખાતે પણ આજે આ યાત્રા કાઢવામાં આવી.